અને ભારત ભૂમિની સંસ્કૃતિ જાળવી રાખવાનું હવે જો કોઈ માધ્યમ બચ્યું હોય તો એ ભજન સંતવાણી જ બચી છે ભલા માણા. અને આ ધોળી પાઘડીઓ અને ધોળા ધોતિયા હવે તમને ને મને જોવા નહીં મળે સાહેબ, આ બધું લુપ્ત થતું જાય છે. કારણ કે આપણે તો જીન્સ પહેરવાના, રોણો ભરવાના, આપણે તો ધોતિયા પહેરવાના નથી ને પાઘડીઓ પહેરવાના નથી. એકવાર તાળીના ગડગડાટથી વધાવો ધોળી પાઘડીઓ અને ધોળા ધોતિયાને સાહેબ. માના પાલવનો છેડો હવે તમને ને મને જોવા નહીં મળે, એ પણ લુપ્ત થતો જાય છે. આ ઘરના બેઠા એમને પૂછજો, વર્ષો પહેલા 70-80 વર્ષનો બુઢો દાદો લાકડીના ટેકે ટેકે ધીરા ધીરા ડગલા મારતો મારતો જેથી કોઈ પણ ગામડાની માલિપા જાતો હોય અને સામે કોઈ પણ સમાજની વવારું આવતી હોય અને લાજનો ઘૂંઘટો તાણે બાપુ અને આમ પૂંઠ ફરીને વવારું ઊભી રહેતી હતી સાહેબ. પૂછવો તો પૂછી લેજો, આટલે માન ને આટલે મર્યાદાઓ હતી સાહેબ. અને હાલ 21મી સદીમાં આપણો દાદો બિચારો લાકડીના ટેકે ટેકે જાતો હોય ને હોમો વહુ બેટો 21મી સદીનો આવતો હોય કિરણસિંહ, 20,000નો હાથમાં મોબાઈલ હોય, ઊંચી એડીનો સેન્ડલ પહેર્યો હોય, સડાપ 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 ડગલા ભરતો હોય, દાદાને પૂંઠ ફરીને ઊભું રહેવું પડે. ખબર છે કે વાવાઝોડું આવે ભૂકા કાઢી નાખશે. આ ઘરડી દાદીઓ બેઠી એમને પૂછજો, જ્યારે લગ્ન કરીને આયા ને સાહેબ, એટલે એમને ડર હતો કે અમારી સાસુ કેવી મળશે, એવો ડર હતો અંદરથી. હાલ બધી હાવ ટેન્શનમાં છે કે મારી બેટી વહુ જેવી આવી જોઈએ. અને મારો વારો આવે ને ચા આવે. અમારે કિરણસિંહ ખબર છે, નિલેશભાઈ, મારો વારો આવે ને ચા આવે, કારણ કે હું ચાનો લેટવો છું. ઉપર નથી આવી તો આમ જમતમ થતું નેચે જઈને ચા પી આવ્યો. એક પ્રોગ્રામમાં હું બોલ્યો કે ચાનો લેટવો, એક ભાઈ ડોલ લઈને આવ્યો, મને કે લ્યો ઠપકારો. મેં કીધું લે ભેંસ નહીં. પ્રોગ્રામ પૂરો થયો, એક બા ચા પીવા લાગ્યા. સરસ મજાની રાતે 3 વાગે આદુવાળી ચા બનાવી, 1 2 3 4 5 કપ ચા ઠપકારી. મેં કીધું બા હજુ વધી? મને કે આ એક કપ હજુ વધી. બીજો કપ ઠપકાર્યો, 7 કપ ચા ઠપકારી. મેં કીધું બા ચા બહુ સારી બની. મને કે હારી જ બને ને ભાઈ. મેં કીધું કેમ? મને કે બેટા ખોયણી પારો જડતો નતો, આદુ બે દોતો વચ્ચે ચા ચામો નોશ્યો છે. બોલો, ચાના ફુવારા ઉડવા માંડ્યા યાર. પણ અહીંયા સ્વર્ગથી વધાવો સાહેબ. ઘણા અમને એમ કે છે સાહેબ 7-8 દિવસના ઉજાગરા થાય, આંખ રાતી થાય ને એટલે ઘણા એમ કે બારોટ તમે નશો કરતા હશો તો ત્યારે આ ધંધો કરી શકો. અને ત્યારે મારે કહેવું પડે કે હા અમે નશો કરીએ, પણ કોનો? મહારાણા પ્રતાપને પીધો છે, દેવાયત બોદરને પીધો છે, શિવાજી મહારાજને પીધો છે. આ નશો કરવાનો હોય, બાકી કોઈ નશો કરવાનો હોય જ નહીં સાહેબ. મહારાણા પ્રતાપને શિવજી જો આ ધરતી માથે ન જન્મ્યો હોત ને